ગત સોળ તારીખના રોજ રાજકોટના bedi chowkdi પાસે એક મોંઘીદાટ કારમાં આવેલા ઈસમો દ્વારા ખાણીપીણીના ધંધાર્થીને માર મારવા મામલે પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ઘટનામાં સામેલ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ તકે વાત કરીએ તો ગત સોળ તારીખના રોજ રાજકોટના bedi chowkdi નજીક દાળ પકવાનના ધંધાર્થી ઉપર નાસ્તો પહેલા અમને આપી દે તેમ કહી વેપારી સાથે બોલાચાલી કરી હતી. જે બાદ અનેક ગુનાઓમાં સંડોવાયેલા ભૂપત બાબુતરના ભત્રીજા શ્યામ દેવશી બાબુતર, કિશન સરસિયા સહિતના લોકો ફોર્ચ્યુન કારમાં ધસી આવી દાળ પકવાનના ધંધાર્થીને લોખંડના પાઇપ અને ધોકા વડે બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો. જે બાદ ફરિયાદી વેપારી દ્વારા કુવાડવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પણ કુવાડવા પોલીસ દ્વારા ખાણીપીણીના ધંધાર્થીની ફરિયાદ નહીં લેતા કોળી સમાજના લોકો દ્વારા ફરિયાદી વિપુલ વડેચાને સાથે રાખી પોલીસ કમિશનર કચેરી ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. જે બાદ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી કુવાડવા પોલીસની મદદથી ઘટનામાં સામેલ શ્યામ બાબુતર, દેવશી બાબુતર અને કિશન સરસિયાને પકડી પાડી આજરોજ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો દ્વારા પોલીસની કામગીરીને બિરદાવી હતી. ઘટનામાં સામેલ આરોપીઓ પણ લંગડાતા પગે જાહેર જનતાની માફી માંગી હતી અને ભવિષ્યમાં કાયદો હાથમાં નહીં લે તેવી પોલીસને અપીલ કરી હતી.
Rajkot પોલીસ એક્શન મોડમાં આવી છે અને થોડા દિવસ પહેલા bedi chowkdi નજીક જે ખાણીપીણીના ધંધાર્થી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જે રીતે ફિલ્મી સ્ટાઇલે હુમલો કરવામાં આવ્યો હતો. ફોર્ચ્યુનર કારમાં ત્રણ શખ્સો છે તે આવે છે અને ક્યાંક ને ક્યાંક જે ખાણીપીણીના જે ધંધાર્થી છે તેને બેરહેમીથી માર મારો છે, ધોકા અને પાઇપ જેવા હથિયારોથી જે કહેવાય મારવામાં આવે છે અને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવે છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ અત્યારે પોલીસ દ્વારા કહેવાય તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ઘટનામાં સામેલ આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યો હતો. ત્યારે વિપુલ વાડેચા, શ્યામ બાબુતર અને કિશન સરસિયા, દેવસી બાબુતર સહિતના જે કહેવાય પાંચ શખ્સોને પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. ત્યારે ઘટના સ્થળે તમામ આરોપી જે ત્રણ આરોપી છે તેને લઈને આવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યોમાં કે આરોપીઓ છે તે કેવા લંગડાતા લંગડાતા અને જે કહેવાય કે જે ગુનો કર્યો છે તેની કબૂલાત આપતા આપતા અત્યારે જે આ ઘટના સ્થળે આવી છે. રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા જે કરવામાં આવી છે, ક્રાઇમ બ્રાન્ચ પોલીસ છે તે ઘટના સ્થળે આરોપીઓને લઈને આવી છે. સાથે જ ક્યાંક ને ક્યાંક કહેવાય કે સમગ્ર જે ઘટના બની હતી તેને લઈને અત્યારે આરોપી છે તેના દ્વારા પણ અત્યારે કહેવાય કે લંગડાતા લંગડાતા અત્યારે સમગ્ર મામલે અત્યારે હાલ પોલીસને અત્યારે માફી માંગવામાં આવી છે, પબ્લિકની માફી માંગવામાં આવી છે. ત્યારે જે કહેવાય કે અત્યારે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેની સમગ્ર મામલે સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી રહી છે. સાથે જ જો આવા કોઈ લોકો જે ભવિષ્યમાં આવી ઘટના જો ઘટના સર્જે કે કોઈ લોકો નિર્દોષ લોકો પર હુમલો કરે તો તેના ઉપર પણ પોલીસે કે તવાઈ બોલાવશે તેવી હાલ અત્યારે પોલીસ દ્વારા કહેવાય કે સમગ્ર પ્રજાને અપીલ કરવામાં આવી છે. કેમેરામેન હાર્દિક મોણે સાથે.